નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆતમાં વાત કરીશું, ભૂક્કા બોલાવશે વરસાદ. વરસાદની ચાર સિસ્ટમ ગુજરાતને ઘમરોળશે. ત્રણ દિવસ અત્યંત ભારે વરસાદની આગાહી છે. વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. કેટલાક વિસ્તારમાં અતિ ભારે પૂરની સ્થિતિ સર્જાઈ શકે. ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી, તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત તેમજ તાપીમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ અતિ ભારે વરસાદની આગાહી. આ ઉપરાંત અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો રાજકોટ, બોટાદ, ગીર સોમનાથમાં પણ મેઘરાજા ધબધબાટી બોલાવશે. દક્ષિણ ગુજરાતના પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. કેટલાક વિસ્તારમાં તેજ પવન સાથે વરસાદ સંભવ છે, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.
और जो हमारा डे टू में फिफ्थ सितंबर के लिए gujarat रीजन में एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग में जो डिस्ट्रिक्ट आ रहा है heavy to very heavy with extremely heavy rainfall isolated places में रेड वार्निंग के साथ दांग, नवसारी, Valsad, दमन और दादरा नगर हवेली के लिए दिया गया है। और heavy to very heavy rainfall का वार्निंग छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, तापी के लिए दिया गया है। और येलो वार्निंग में जो डिस्ट्रिक्ट gujarat gujarat रीजन में आ रहा है वो है बाकी रिमेनिंग जो डिस्ट्रिक्ट्स है वो आपका डेट में फिफ्थ सितंबर में बाकी रिमेनिंग सारे डिस्ट्रिक्ट में हेवी रेनफॉल का वार्निंग दिया गया है येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में। सेवन और एट सितंबर को विंड स्पीड बढ़ेगा forty five fifty five then sixty five kilometre प्रति घंटा में विंड स्पीड बढ़ेगी। पोर्ट वार्निंग दिया गया है आज एल सी एस थ्री जो सिग्नल दिया गया है दक्षिण gujarat कोस्टल क्षेत्रों के लिए due to active monsoon condition. इसमें wind speed forty to fifty kilometre gusting to sixty kilometre प्रति घंटा में पूर्वानुमान दिया गया है। और जो अहमदाबाद के लिए आज का पूर्वानुमान है लाइट टू हल्का से मध्यम बरसात।
તો વરસાદના પગલે સિઝનમાં પ્રથમવાર નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલવામાં આવ્યા. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો. ઉપરવાસમાંથી પાંચ લાખ ત્રીસ હજાર બસો એકાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ. તો નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રાણું મીટર પર પહોંચી છે. ચોવીસ કલાકમાં ચાલીસ સેન્ટીમીટરનો વધારો થયો. નર્મદા ડેમના ત્રેવીસ ગેટ બે પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવ્યા. નર્મદા ડેમના ત્રેવીસ ગેટમાંથી નર્મદા નદીમાં ચાર લાખ છેતાલીસ હજાર ચારસો એકાવન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નર્મદા નદી બે કાંઠે વહેતા તંત્ર પણ એલર્ટ મોડ પર છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે અને હાલની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટની ઉપર છે. ત્યારે નર્મદા ડેમ કુલ નેવું ટકા હાલ ભરાયો છે. નર્મદા નદી કાંઠા વિસ્તાર ભરૂચ, નર્મદા અને વડોદરાના સત્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા.
ઉપરવાસમાં વરસાદ સારો છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને બહુ જોરદાર મજા આવે છે. ખરેખર અહીંયા અનુભવ બહુ સારો રહ્યો અને બહુ ખરેખર બહુ મજા આવી. અમે કાલે આ બાજુ આવ્યા હતા તો દસ અગિયાર ખુલ્લા હતા. આજે ઉપરવાસમાં વરસાદ વધારે છે એવી અમને ખબર પડી. આજે ત્રેવીસે ત્રેવીસ દરવાજા ખુલ્લા છે અને બહુ મજા આવી એમ.
સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાં મધ્યપ્રદેશમાં સારો વરસાદ થતા આજે નર્મદા ડેમના સિઝનમાં પ્રથમવાર ત્રેવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્રણ પોઈન્ટ પાંત્રીસ મીટર દરવાજા ખોલાતા લગભગ સાડા ચાર લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહી રહ્યું છે. આ નર્મદા નદીમાં વહેતા નદી કાંઠા વિસ્તારના ભરૂચ, નર્મદા અને જે વડોદરા છે જેના સત્યાવીસ ગામોને હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તમામ લોકોને માછીમારી પર પાબંદી કરવામાં આવે છે. કોઈ પણ નદી કિનારે ના જાય એ માટે એનડીઆરએફ, એસડીઆરએફ અને પોલીસ જવાનો ખડકી દેવામાં આવે છે. કહી શકાય કે જે ઉપરવાસમાંથી ભારે વરસાદને લઈ સાડા પાંચ લાખ જેટલું ક્યુસેક પાણી આજે પણ આવરો થઈ રહ્યો છે, જેને લઈ નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલાતા લગભગ સાડા ચાર લાખ જેટલું ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહી રહ્યું છે, જેને લઈ તમામ જે ચાણોદ છે, ભરૂચ છે અને લગભગ કહી શકાય કે જે જે આરતી થાય છે ગોરા ઘાટ ખાતે, એ ઘાટ પણ ડુબાણમાં જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. એટલે કહી શકાય કે જે ઉપરવાસમાંથી ભારે વરસાદને લઈ જે નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા સિઝનમાં પ્રથમવાર ખોલાતા પ્રવાસીઓ પણ આવી અને ખુશખુશાલ થયા છે, કારણ કે જે કુદરતી સૌંદર્ય જે છે એ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા જોઈ અને પ્રવાસીઓ એક આનંદ માણી રહ્યા છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
તો ભરૂચ ઉપરવાસમાં વરસેલા વરસાદના કારણે નર્મદા ડેમમાંથી પાણીની આવક વધતા ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નર્મદા નદીની સપાટી ભયજનક સપાટીએ પહોંચી છે, ચોવીસ ફૂટ પહોંચી ચૂકી છે. ત્યારે નદીની જળસપાટી ચોવીસ ફૂટે પહોંચતા ગ્રામજનોને ચેતવણી પણ આપવામાં આવી છે. અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા. તો વહીવટીતંત્ર દ્વારા સતત નીચાણવાળા વિસ્તારોમાં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. માછીમારોને પણ નદીમાં ન જવા માટે સલાહ આપવામાં આવી છે. તો પોલીસ તેમજ વહીવટીતંત્ર રાતથી જ એલર્ટ મોડ પર છે.
ઉપરવાસમાં વરસેલા વરસાદથી નર્મદા ડેમની અંદરથી પાણી છોડવામાં આવ્યું છે અને ચાર લાખ ઉપરાંતનું નર્મદા નદીની અંદર પાણી છોડવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે ભરૂચના નર્મદા તટે બંને જે કિનારા છે, કિનારા ઉપર અત્યારે નદી વહી રહી છે.
લગભગ ચોવીસ ફૂટ જે ડેન્જર સપાટી છે એ ડેન્જર સપાટીની સુધી અત્યારે પાણી પહોંચ્યું છે. અંકલેશ્વરના જે ચૌદ જેટલા ગામો છે એ ગામોને એલર્ટ કરી દેવા છે. વહીવટ તંત્ર દ્વારા નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોનું મોનિટરિંગ ચાલુ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે જે નાવડીઓ છે અને માછીમારો છે એમને બી કિનારે તટે લગાડી દેવામાં આવ્યા છે અને તંત્ર તરફથી એમને ખેડવા ન જવા માટે સૂચના પણ આપી દેવામાં આવેલી છે. ખાસ કરીને તંત્ર અને પોલીસ તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જે ગણપતિનો તહેવારને ધ્યાને રાખી ગણપતિના તહેવારને આવતીકાલે જે વિસર્જન કરવામાં આવશે એ વિસર્જન કરવામાં આવશે, એમાં જે હોનારત ના બને એના માટે બી તંત્ર એલર્ટ છે. ગતરોજથી જ તંત્ર અને પોલીસ તંત્ર જે નદી કિનારાના જે વિસ્તાર છે એમાં એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હું ભાવિન પટેલ, ન્યૂઝ એટીન, ભરૂચ.
તો સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે. જિલ્લાની મોટા ભાગની નદીઓ બે કાંઠે થઈ છે. કીમ નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી. ઉમરપાડા તાલુકામાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, તો માંગરોળ તાલુકામાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો. મોટા બોરસરા ગામના પાદરમાં પાણી પાણી થઈ રહ્યા છે, તો અહીં મોટા બોરસરા ગામનો સીધો સંપર્ક પણ તૂટી ગયો. સલામતીના ભાગરૂપે સુરત જિલ્લા પોલીસ દ્વારા અપીલ પણ કરાઈ છે. ગણેશ વિસર્જન દરમિયાન નદીઓમાં ગણપતિ વિસર્જન કરતી વખતે સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. નદીઓમાં પાણીની ભારે આવક થઈ રહી છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે અપીલ કરવામાં આવી. નદીઓના જળસ્તરમાં હજુ પણ વધારો થઈ શકે છે. પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા પોલીસ સજ્જ છે.
ખૂબ સારો બંદોબસ્ત બધી જગ્યાએ રાખ્યો રાખવામાં આવ્યો છે, પરંતુ અમે નાગરિકોને અપીલ કરીએ છીએ કે આ અતિ ભારે વરસાદના કારણે અને હજી પણ બે દિવસ ખૂબ ભારે વરસાદ પડવાનો છે એવી આગાહી છે, તો નાગરિકોને વિનંતી કરીએ છીએ કે પોતે સલામત રીતે પોતાના કામ ધંધા રોજગાર ઉપર જાય અને પોતાના ઘરની અંદર રહે. બિનજરૂરી રીતે નદી કિનારા ઉપર કે નદીની અંદર પ્રવેશ ન કરે. પોતાના વાહનો છે, જ્યારે રસ્તો બંધ કરાવવામાં આવ્યો અને પોલીસ દ્વારા યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો, જ્યારે ના પાડવામાં આવે ત્યારે એ રસ્તા ઉપરથી પસાર ન થાય, જેના કારણે કોઈ દુર્ઘટના ન ઘટે.
તો છોટાઉદેપુરના પાવીજેતપુરમાં યુવક તળાવમાં ડૂબ્યો. વાવડી ગામે ગણેશ વિસર્જન દરમિયાન યુવાન તળાવમાં ડૂબ્યાની ઘટના બની. ગામના તળાવમાં ગણેશ વિસર્જન કરતા સમયે આ બનાવ બન્યો હતો. ફાયરની ટીમ દ્વારા તળાવમાં શોધખોળ હાથ ધરાઈ છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને શોધખોળ કરવામાં આવી રહી છે. સતત આ શોધખોળ ગત રાત્રિથી જ શરૂ કરવામાં આવી. વાવડી ગામે આ ઘટના બની જ્યારે ગણેશ વિસર્જન દરમિયાન અહીં યુવાન પહોંચ્યો હતો અને તળાવમાં ડૂબ્યો.
તો આ તરફ ભરૂચના નેત્રંગ પંથકમાં બે ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નેત્રંગ વાલિયા રોડ પર સરકારી કોલેજ નજીક પાણી ભરાયા. બસો જેટલા વિદ્યાર્થીઓને ટ્રેક્ટરમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા. તો નાળાની સુવિધા નહીં હોવાના કારણે આ પરિસ્થિતિ સર્જાયા હોવાનો આક્ષેપ. તો ભરૂચના આ બે દ્રશ્યો કે જ્યાં બસો જેટલા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે અહીં ભારે વરસાદના કારણે આ પરિસ્થિતિ નહોતી સર્જાઈ. માત્ર બે ઇંચ વરસાદથી જ જળબંબાકાર થઈ ગયો. નેત્રંગ પંથકમાં અવારનવાર અહીં જે નાળાની સુવિધા છે તેના માટે રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં સુવિધા ન મળતા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. આ નેત્રંગ પંથકના દ્રશ્યો છે કે જ્યારે નાળાના અભાવે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ભારે વરસાદમાં પરિસ્થિતિ વધુ વિકટ બની જાય છે. આ તો બે ઇંચ વરસાદના ના કારણે થયેલી સ્થિતિ છે. તો હવે વાત મેઘતાંડવની. રાજસ્થાન કે જ્યાં બાંસવાડા જિલ્લામાં સતત વરસાદ બાદ મહી બજાજ સાગર ડેમનું પાણીનું સ્તર ઝડપથી વધવા લાગ્યું છે. આ સિઝનમાં પહેલીવાર ડેમના સોળ દરવાજા ખોલ્યા છે. ડેમના બાર દરવાજા ચાર મીટરની ઊંચાઈ અને ચાર દરવાજા ત્રણ મીટરની ઊંચાઈ સુધી ખોલવામાં આવ્યા છે. સતત વરસાદ અને પહાડી વિસ્તારોમાંથી આવતા ભારે પ્રવાહને ધ્યાનમાં રાખીને દરવાજાઓની સંખ્યા વધુ વધારી શકાય છે.
उदयपुर संभाग के सबसे बड़े डैम माही बजाज सागर बांध के आज सीजन में पहली बार सोलह गेट खोल दिए गए हैं, जहां बताया जा रहा है कि बारह गेट चार मीटर तक खोले हैं, वहीं चार गेट है जो दो दो मीटर तक खोले गए हैं। आप पीछे तस्वीर पूरी लाइव देख रहे हैं, जहां माही बजाज सागर बांध के पूरे सोलह गेट खोल दिए गए हैं, जिसमें अनोखा नजारा दिखता हुआ दिखता है, जहां जैसे पानी के साथ ही धूप की धारा भी बहती हुई नजर आ रही है। और साथ ही विभाग के अधिकारियों ने पहले ही अवगत करा दिया था, जिसमें आगे चेतावनी भी दे दी गई थी, जिसके बाद यहाँ विभाग ने डैम खोल दिए गए हैं। और साथ ही जो माही लगातार बारिश के चलते मध्य प्रदेश में से भी पानी आ रहा है और साथ ही एराव नदी से पानी आने के बाद जो नदी नाले छोटे उनके भी जल भराव के बाद यहाँ माही बांध में आवक शुरू हो गई है। और साथ ही जो माही बांध के जल भराव के बाद ही यहाँ सोलह गेट खोल दिए गए। यहाँ सहायक अभियंता, उनसे हम जानेंगे इस बारे में कि ये प्रिंस राज सिसोदिया जो इन्होंने इस बांध को लेकर पूरी जानकारी दी है, इनसे हम जानेंगे कि अभी कितने गेट खुले और क्या संभावना है।
लाइव
हाँ, अभी लाइव नहीं आता।
अभी सोलह गेट खुले हैं, जिसमें बारह गेट दो मीटर, बारह गेट तीन मीटर और बाकी बारह और चौदह दो मीटर और एक और सोलह एक मीटर गेट खुले।
तो विभाग के अधिकारी ने बताया कि सोलह गेट पूरे खोल दिए गए हैं, साथ ही अधिक अगर जल आता है तो मीटर की मात्रा बढ़ा दी जाएगी। बांसवाड़ा से आकाश सेठिया, न्यूज़ एटीन राजस्थान।
તો ભરતપુર જિલ્લાના સૌથી મોટા બંધ બરેથામાં સતત પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી જળ સંસાધન વિભાગ દ્વારા બંધના ત્રણ દરવાજા ખોલીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. તો આ પછી આસપાસના વિસ્તારમાં ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવાથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પાણી ઓસરી ગયા પછી કુંકળ નદી દ્વારા ઘણા ગામોને પાણી અસર કરી રહ્યા હોવાના સમાચાર છે. સતત વરસાદના કારણે બંધનું પાણીનું સ્તર વધી રહ્યું છે અને આવી સ્થિતિમાં દરવાજા ખોલીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બંધમાંથી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે ત્યારે ખેડૂતોનું કહેવું છે કે આ વખતે બંધના દરવાજા લગભગ પાંચ વખત ખોલવામાં આવ્યા હતા, જેના કારણે આખો પાક બરબાદ થઈ ગયો છે.
भरतपुर में डांग इलाके में हुई बारिश के बाद बांध बारेठा का जलस्तर बढ़ा और ऐसे में सिंचाई विभाग ने बांध के गेट खोलकर पानी की निकासी की जा रही है। ये देखिए आप, बांध बारेठा के गेट खोल करके पानी की निकासी हो रही है, जिसके चलते आसपास के इलाकों में बाढ़ जैसे हालात बने हुए हैं। मैं इस वक्त बांध बारेठा के पर मौजूद हूं और आप देखिए ये तस्वीर हम दिखा रहे हैं कि गेट खोल करके कितने पानी की निकासी की जा रही है और यहाँ ये तेज बहाव के साथ पानी की जो निकासी है वो हो रही है और ऐसे में ये जो पानी है वो कई गांवों को प्रभावित कर रहा है। अभी भी भरतपुर इलाके में कई इलाके ऐसे हैं जहां पर बारिश का दौर जारी है, हल्की फुल्की बारिश हो रही है और मौसम विभाग के अनुसार दो से तीन दिन ऐसी जो बारिश की संभावना है वो जताई जा रही है। इसके अलावा जो गंभीर नदी है उसमें भी पानी का लगातार जलस्तर बढ़ रहा है और बांध बारेठा यहाँ जो सिंचाई विभाग के अधिकारी हैं वो लगातार यहाँ मॉनिटरिंग कर रहे हैं कि अगर जैसे ही बांध का जो पानी है वो और बढ़ा तो उसके बाद अन्य जो गेट हैं वो खोलकर भी पानी की निकासी की जाएगी। आप देखिए बांध पर देखने के लिए लोग भी बड़ी संख्या में आ रहे हैं। यहाँ जो लोग आ रहे हैं उनको पुलिस रोक रही है, पुलिस यहाँ पर तैनात है और ऐसे में कोई प्रकार की कोई हादसा ना हो उसे यहाँ पर देखते हुए पुलिस प्रशासन के अधिकारी तैनात किए गए हैं। अब लगातार जो बांध का जलस्तर है वो बढ़ा और उसके बाद गेट खोल करके पानी की निकासी है वो की जा रही है और यहाँ इसके बाद जो गांव है आसपास के वहाँ भी लगातार जो प्रशासनिक अधिकारी हैं उन्होंने की निर्देश पर जो गांव स्तर पर ग्राम पंचायत सचिव और जो अन्य लोग हैं वो लगातार मॉनिटरिंग किए हुए हैं।